જી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા વિડીયોની અંદર. બાકી મિત્રો, વીડિયો તો આજે આખે આપણે બે ત્રણ દિવસનો વીડિયો છે, એટલે વીડિયો તો બની ગયો છે. બાકી ઇન્ટ્રો ઉતારવાનું બાકી છે, એટલે હું ઇન્ટ્રો ઉતારીને વીડિયો એડિટિંગ કરી નાખી. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ વિડીયોને કન્ટિન્યુ. વાગી ગયા છે ત્રણ ને ત્રેપન. બાકી મોટર ચાલુ કરી દીધી છે હવે આપણે ગાડીમાં પાણી કાઢવા માટે, કેમ કે મિત્રો વરસાદ છે ને, પાણી મિત્રો હા ઉપર આવી ગયું છે, જમીનની લેવલ બરોબર પાણી આવી ગયું છે. એટલે જરીક પાણીના તર ઊંડા જાય ને મિત્રો, તો કંઈક એટલે ખેતરમાં પાણી પાણી સુકાઈ. જો ઓલું તમને લીલું લીલું દેખાતું હોય ત્યાં સુધી ઉપર જ પાણી હતું. મોટર ચાલુ કરી એટલે થોડુંક ઊંડું ગયું છે પાણી. બાકી ગાડીમાં પાણી ચાલુ કર્યું છે. જો વાહ સુધી આપણે અહીંથી લાઈન નાખે, ડેટો છે ને, લાઈન નાખીને ફરો જઈ જઈને ગાડીમાં આપણે મોટર ચાલુ કરી દીધી છે, એટલે પાણીના તર કંઈક ઊંડા જાય તો ખેતરોમાં આપણે રેસને ફૂટાઈને ફૂંકાઈ જાય. હાલો તમને દેખાડું ત્યાં જઈને એવું પાણી આવે ને શું છે. મિત્રો, નાખી દીધી છે અહીંથી લાઈન. હાલો દેખાડી ગાડી કેવું પાણી આવે છે. થોડીક આપણે અઢીની હતી, બીજી ત્રણની ફિટ કરી દીધી છે. હા તો મારવી. બાકી મિત્રો જો રેસના પાણી જો ખેતરમાં ફૂલ હબાવ ભર્યા છે. આ વરસાદનો નથી, સવારનો વરસાદ આવ્યો જ નથી, કાલે આવ્યો તે આવ્યો. બાકી રેસના પાણી હજી ફૂલ છે, એટલે કે વાયુના તર મિત્રો ઊંડા જાય ને તો કોઈ પાણી બાણી ખેતરમાં સુહે. બાકી બે ત્રણ મોટર જેટલું તો પાણી હજી છે હાલમાં રેસનું આવે છે, તમને દેખાડો. હાલો મિત્રો, ફાઇનલી ગાડી મોટર ચાલુ કરી દીધી. મિત્રો જો આ રેસના પાણી જોઈ છે, અહીં જ્યાં રેસનું પાણી આવે છે ને જાય અંદરથી ખાડામાંથી આવે જો રેસનું પાણી. બાકી મોટર ચાલુ કરી દીધી અહીંયા. બાકી વાયા થોડું થોડું આવે છે સાઈડમાં જો. બાકી આ તો બધું મોટરનું છે, ઉની મેરથી બીજું રેસનું આવે છે ખેતરનું જે પાણી. બાકી મિત્રો આની મેનું જે રેસનું પાણી એની ગરમ છે. બાકી મોકફા આપણે જે મોટર ચાલુ કરીને પાણી ઠંડુ છે. કામ ચાલુ છે, કેમ કે મોટર ચાલુ કરી દે કુવાના તર ઊંડા જાય તો વળી કંઈક મેળ આવે, પગપડી બગપડી સુકાય. ગાડીમાં જાય છે બે ત્રણ મોટર જેટલું પાણી. મિત્રો વાગી ગયા છે અઢી જેવો ટાઈમ. બાકી બે ત્રણ દિવસ પછી તડકો નીકળો, વળી પછી કંઈક દાખલું થઈ જાય. પણ તડકો મિત્રો જોરદાર મસ્ત નીકળો. મોટર જો ચાલુ છે, દોઢ બે થર જેટલું પાણી ઊંડું વહી ગયું. બાકી પવન મિત્રો ગાડી બોલાવે કઈ એનો. બાકી મિત્રો મગફળી કેદી કેદી તમને દેખાય નથી. હાલો દેખાડો, જોઈ લઈએ. હાલો માઇલો કેમ નાખીને દેખાડો. મિત્રો એક ભાઈ નજારો જો કેમ હે. બાકી દોડવો બોડવો થઈ ગયા, તમને દેખાડું છું. એક દારૂ ઉપાડીને આશા છે બહુ ત્યાં નથી એટલે દેખાડું. મિત્રો અંદર ફૂટે જો મિત્રો એક તારીખની જઈ લ્યો. કેમ હે મિત્રો, પથરાઈ ગયો મસ્ત. ટકા તો જોરદાર. બાકી ડારા ઉપાડે દોઢ બે તમને હરખું દેખાડું કેટલા હુયા છે ને હું આંગા છે. પવન હબબાટી બોલાવે, મારો અવાજ તમને ઓછો આવતો મિત્રો. બાકી જો અહીંથી એક સાઈડથી ફૂટેલ દારખીમાં છે ને કેટલા એક સાઈડથી ફૂટેલ છે, એક બે ત્રણ ચાર, એક એક ઠેકાણથી મિત્રો બે બે ત્રણ ત્રણ ચાર ચાર જેટલા આ રીતે ફૂટેલ છે. બાકી હુયા હબાવના હે અવાર. બાકી જઈ લ્યો મિત્રો, હેઠે પણ એટલા હે ને દારખીમાં પણ એટલા. હા મિત્રો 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 એક જ દારૂ હે, બાકી તો એટલા બધા હુયા છે એમાં. બાકી અહીંયા હેઠે બધું એવું છે. બાકી ફરતી ડાયરું મિત્રો જમીન હજી ટચ થઈ ગઈ ને બાકી મસ્ત હુયા ફૂટ્યા એકદમ જઈ લ્યો.
તો ભીહુને બંધાય એમ છે નહીં, કેમ કે મિત્રો ગારો થઈ ગયો છે હબાવનો, એટલે નીણ બીણ નાખો તો પછી ગારા બાર ઉડે, એટલે બાંધી દીધી ભીહુને અત્યારે અંદર. બાકી મોટર ચાલુ છે, થોડો ઘણો અવાજ આવતો હોય તમને એનો. બાકી ત્રણે ત્રણે જો મિત્રો બાંધી દીધા, અહીં ધ્રાબો છે એટલે બહુ કંઈ ખડનો એટલું બધું કંઈ ગારો બારો થતો આસો આસો થાય, કેમ કે વરસાદ તો ચાલુ જ છે. એટલે અત્યારે અંદર બાંધી દઈએ તો નીણ મેં હેકી ખાય કે બાકી અહીં તો પછી ગારા ઉડાડી નાખે એટલે નીણ અડધી બગડી જાય. બાકી જો બે પાડીને એમાં બાંધીને ઝીંકી પાડી આપણી વાં બાંધી છે, ટ્રેક્ટર પડ્યું છે હજી. બહુ નથી વાતો માપી મળી છે. તો મિત્રો આજે છે બીજો દિવસ. બાકી વિપુલ કાકો જો આવ્યો છે ખેતરમાં આટો મારવા, તમને દેખાડો આખો વીડિયો, ચાલો કન્ટિન્યુ કરજો.
પેલા ને બહુ
હમ
વાંધો પડી ગયેલા માંડવીને.
ફેર તો પડે ને, મોર વાવેલી હતી વધી ગઈ હારી, એ વધી હારી.
દોડવા બોડવા છે કે
મિત્રો આપણા ખેતરમાં તમને ફાલ દેખાડ્યો. જો વિપુલ કાકો જાય છે થોડાક ડારા ઉપાડવા માટે, શું કે હુયા બુયાનું બંધારણ કેવું શું છે દેખાડું. બે મહિનાની આડે ગાળે જેવું જેવું થઈ ગયો, ફાલ ફૂલ લાગવા માંડી ગયો છે. બાકી આપણે પાણી પાયું હતું, વિપુલ કહીને પાણી પાયું નહોતું, એમાં એટલો બધો કંઈ વાંધો આવતો નથી. પાણી પીયો પછી આપણે પી ગયું ને મિત્રો બે દિવસ પછી ફરીથી વરસાદ આવી ગયો એટલે પાણી પી ગયેલ જેવું જ હતું બધું. વિપુલ કાકો ઉપાડવા ગયો છે મગફળી, દેખાડું હું કે ફાલ ફૂલ બધું જોતા અહીં ફાલ પણ એમ લાગ્યો વિપુલ. આમ તો કયો ફાલ છે?
આમાં ઈદ નથી હો ભાઈ, હવે ઈદ નથી,
હા ક્યાં?
એક દાણો એક ધરાતો નથી. હું
એટલે એ ઓલી મેં આવ્યો ને એમાં મરી ગઈ છે અડધી.
એક ઈદ નથી આમ ક્યાં બતાય જો
હમ તો અહીં તને કાકા કીધું કે આવી જાય ને તો ત્યાં પોસું પડી જાય ને, બે હવાનો હોય ટાણું હતું સમજો, પોસું પડી ગયો ને રાજા હોય બે હાથ.
હું તો ઓલામાં દેખાતો.
આના કરતા આયા
ખરી હે ને ફૂકાની એ હતી ગારો હોય ને એટલે દેખ હુયા મલક છે પણ.
આની કોઈ નથી જો.
આંગા છે ને, જો આ બધા બેસી જાય, જા બધા, જા બધા બેસી છે. આ મેં છે ને તીકડી જા બેસી છે દેખાડે. તો મિત્રો મગફળી કેમ હે જઈ લ્યો, પણ મસ્ત લાગે કે નહીં? બાકી વરસાદ વરસાદ થઈ ગયો તીકડી. મિત્રો હજી વાં થોડુંક પાણી ભર્યું છે, આસુ આસુ રેસનું પાણી છે ચાલુ જો. બાકી લાઇટ બેટ છે નહીં, નકર જો એટલે મોટર પર બંધ છે. મોટર ચાલુ કરી દીધી હતી ઘડીક પહેલાં, કેમ કે ગાડીમાં પાણી ચાલુ હતું, હજી આસુ આસુ પાણી ન્યાય ચાલુ છે. બાકી આપણે જો અહીંયા થોડુંક પાણી ભર્યું દેખાતું હોય તમને જો. એ બધા મિત્રો વાંથી થોડું ઘણું છે ને, જો ખૂણામાંથી વાંથી આમ જાય તો ત્યાંથી પછી અડધું ઓલા ભાઈને ખેતરમાં જાય, પછી અડધું અહીંથી આમ આવી કેડે થઈને ગાડીમાં સીધી હોય છે. જે આપણે લાઈન પાથરી હતી એમ જાય છે બધું પાણી. બાકી વાતાવરણ શું છે, મસ્ત એકદમ હાંજનો ટાણો છે, જઈ લ્યો. આજે છે બીજો દિવસ. બાકી બ્લોગ્સમાં મિત્રો એટલું બધું કે ઉતારી નથી શકતા, કેમ કે કંઈ કામકાજ હાલતું નથી અત્યારે. ગાડીમાં પાણી ને એવું બધું થોડું ઘણું મેં ભીહુંનું કામકાજ હાલતું હોય ઘરનું. બાકી બાકી ટ્રેક્ટરનું અત્યારે કંઈ કામકાજ હાલતું નથી, કેમ કે હાથી બાતી હાલતા નથી. બે મહિના નાડે ગાડે ફિક્સ ટાઈમ થઈ ગયો, બે મહિના ઉપર થોડું ઘણું થઈ ગયું છે. બાકી વિડીયો એટલું બધું કે આપણે ઉતારી નથી શકતા, એટલે નાનો વિડીયો આવે થોડાકમાં. બાકી થોડાક મિત્રો મેં બે બંધ થાય ને મિત્રો, પછી ફરીથી પાછા વિડીયો મોટા બધા આવવા માંડશે, એટલે વિડીયોને કન્ટિન્યુ કરજો. આજનું બ્લોગ્સની એન્ડ કરી દઈ ત્યાં જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. પછી મળીએ બીજા વિડીયોની અંદર.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।